ડોક્ટર તરીકેની ખોટી ઓળખ આપી છેતરપિંડી કરનાર 57 ગુનાઓના માસ્ટર માઇન્ડ દંપતીને ઝડપી પાડતી મહુધા પોલીસ. મહુધા પોલીસ સ્ટેશન વિસ્તારના ચુણલ ગામે એક અજાણ્યા કપલ એક અલ્ટો ગાડીમાં ફરિયાદીના બાજુના મકાને આવી, જેમાં મહિલા પોતાના પતિ ડોક્ટર છે અને ગામમાં ભાડે રહેવાનું છે તથા ગામમાં દવાખાનું શરૂ કરવાનું છે તેવી ફરિયાદીને ખોટી હકીકત જણાવી ફરિયાદી તથા તેઓના પતિને વિશ્વાસમાં લઈ દવાખાના માટે જરૂરિયાત મુજબની દવાઓ મંગાવેલ છે, પરંતુ તેમાં રૂપિયા ઓછા પડેલ છે. અત્યારે તમો આપો, હું બપોરે તમોને પાછા આપીશ તેમ જણાવી ફરિયાદીને વિશ્વાસમાં લઈ રૂપિયા 50,000 ફરિયાદી પાસેથી મેળવી છેતરપિંડી કરી ગાડી લઈ નીકળી ગયેલ. જે છેતરપિંડીના બનાવ બાબતે મહુધા પોલીસ સ્ટેશને 2025 ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 318(4), 319(2), 54 મુજબનો ગુનો રજીસ્ટર કરી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવેલ હતી. પીઆઈ RK Gohil નાઓના સુપરવિઝન તેમજ સીધા માર્ગદર્શન હેઠળ મહુધા પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ હતી. તમામ ટીમો દ્વારા ગામમાં આવતા તમામ રસ્તાના સીસીટીવી ચેક કરવા તેમજ બનાવ સ્થળની આજુબાજુમાં રહેતા લોકોના તેમજ બનાવ સંબંધી સઘન પૂછપરછ કરવા અંગેની કામગીરી ટીમો દ્વારા કરવામાં આવેલ હતી. તે ઉપરાંત સીસીટીવીની મદદથી આરોપીઓએ ગુનામાં વાપરેલ અલ્ટો કાર બાબતે ગુજરાત સરકારના ઈ ગુજકોપ પોકેટ કોપમાં સર્ચ કરી વાહન માલિક બાબતે તપાસ કરવાની તજવીજ શરૂ કરવામાં આવેલ. તે દરમિયાન પીઆઈ RK Gohil તેમજ પીએસઆઈ SI Dabhi તથા હસમુખભાઈ તેમજ હર્ષદભાઈ નાઓને ચોક્કસ બાતમી મળેલ કે ગુનો આચરનાર દંપતી આણંદ જિલ્લાના સોજિત્રા તાલુકાના કાસોર ગામે છેલ્લા કેટલાક સમયથી મકાન ભાડે રાખી રહે છે. જે બાતમી આધારે પુરુષ આરોપી હિતેશપુરી ગોસ્વામીને કાસોર ગામેથી પોલીસ સ્ટેશન ખાતે લાવી સઘન પૂછપરછ કરવામાં આવેલ, પરંતુ શરૂઆતમાં પોતે નિર્દોષ હોવાનું અને આ ગુનામાં પોતે સામેલ ન હોવાનું જણાવેલ તથા આરોપી વિરુદ્ધ અગાઉ કોઈપણ ગુના ન હોવાનું જણાવેલ. ત્યારબાદ ગુજરાત સરકારના ઈ ગુજકોપ પોકેટ કોપમાં આરોપીના ગુનાહિત ઇતિહાસ બાબતે સર્ચ કરતા આરોપીના વિરુદ્ધમાં વિરમગામ રૂરલ પોલીસ સ્ટેશન ગુરન 156/2015 મુજબનો ગુનો મળી આવેલ છે. ત્યારબાદ પોલીસ દ્વારા યુક્તિ પ્રયુક્તિથી સઘન અને સતત પૂછપરછ કરતા આરોપીએ આ ગુનો પોતાની પત્ની સાથે મળી આચરેલાની કબૂલાત આપેલ હતી. બંને આરોપીઓની કબૂલાત અન્વયે આરોપીઓને ધોરણસર ગુનાના કામે અટક કરવામાં આવેલ હતી.
મહુધા તાલુકાના ચુણેલ ગામની અંદર એક અજાણ્યું કપલ અલ્ટો કાર લઈને આવ્યું હતું અને ત્યાં આગળ લોકોને વિશ્વાસ અપાવે કે હું ડૉક્ટર છું અને અહીંયા આગળ ઘર ભાડે લેવાનો છું, એ રીતે વિશ્વાસ અપાવી અને મારું એક પાર્સલ આવે છે, જેને મારા પાર્સલ છોડવામાં 50,000 રૂપિયા અત્યારે ખૂટે છે એમ કહી અને 50,000 રૂપિયા એમની પાસેથી ઉછીના લીધેલ. ત્યારબાદ એ ત્યાંથી ગુમ થઈ ગયેલ અને ક્યારેય ગામ પર પછી આવેલ, એમ 50,000 રૂપિયા વિશ્વાસ લઈને, વિશ્વાસમાં લઈને વિશ્વાસઘાત કરેલ છે. એ બાબતનો ગુનો મહુધા પોલીસ સ્ટેશનમાં 618/25, બીએનએસ કલમ 318(4), 319(2) અને 54 મુજબ રજીસ્ટર થયેલો. એ કામે ટેકનિકલ સર્વેલન્સ, કારની વિગતની માહિતી મેળવી અને મહુધા પોલીસ સ્ટેશનના પીઆઈ ગોયલ સાહેબે ગુનાની ડિટેક્ટ કરેલ છે અને આરોપી હિતેશપુરી બાબુપુરી ગોસ્વામી અને એના પત્ની દક્ષાબેન ગોસ્વામી બંને જે મૂળ રહેવાસી રખિયાણાના છે, અમદાવાદ જિલ્લો માડલ પાસે, પરંતુ હાલમાં કાસોર ગામ સોજિત્રા ખાતે રહે છે, એમને પકડેલ છે અને એમની પાસેથી મુદ્દામાલ કવર કરેલ છે. એમના ગુનાહિત ઇતિહાસમાં આ રીતે લોકોએ ઘણી બધી જગ્યાએ છેતરપિંડી કરી છે. કદાચ 50 કરતાં પણ વધારે જગ્યાઓએ એ લોકોએ નાના મોટા રકમ આ રીતે લીધેલ છે અને છેતરપિંડી કરીને પૈસા મેળવેલ છે. એ બાબતે તપાસ ચાલુ છે. જ્યાં પણ ગુનો દાખલ થયેલો છે, રજીસ્ટર થયેલો છે, ત્યાં આ આરોપીની જાણ કરવામાં આવશે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.